તો આવું બધું ક્ષુલ્લક વસ્તુઓથી છે ને આપણે આટલો મોટો લાભ એમ ખોઈ બેસીએ છીએ. આવા પુરુષનો રાજીપો કામ કાઢી નાખે. એટલે નવાબનો રાજીપો 40 ગામ આપી દીધા એક હોક્કાની ફૂંકમાં. એક જ વાર ભર્યું થયું, રોજ નતા ભરતા પછી, હા એક જ વાર. તો આ આમનો રાજીપો શું ના કરે? આ બધું એક આટલી થોડી ઈર્ષ્યા હોય, માન હોય, આવું કોઈ સાથે બનતું ના, કોઈ અપમાન કર્યું, એને આખી જિંદગી કાઢી નાખે એને વેર વારવામાં આ મૂકીને. હવે ઓળ બધું જવા દો, એને બધું જો સ્વામીની વાત ને કે બળિયો ખેડૂત હોય ને એનું વેર અપાવારે જાય, એ નવરો પડે તો વેર વારે ને. તો આપણે આ મહિમા સમજવાના, ભગવાનનો લાભ, એનો સંબંધનો વિચાર કરવા નવરા પડો તો ઈર્ષા ઈર્ષા આવે ને. આમાં કરતા જ નથી, એટલે નવરા છીએ ને પછી આ ધંધો થાય. જો આ સત્સંગમાં નિશાન ના હોય ને, પહેલાં પહેલું તો અભાવ ગુણમાં પડો તમે. હા, પહેલાં પહેલું કોઈ પણ ક્રિયા હોય ને સત્સંગની અંદર આ નિશાન હોય તો પ્રશ્ન ના થાય. નિશાન અક્ષરરૂપ થઈને એકાંતિક ભક્ત થવું છે, એકાંતિક આપણે સંત થવું છે, ભગવાનને રાજી કરવા છે, આવો નિશાન હોય તો પછી આ ક્યાં ઊભા રહે માન ને ઈર્ષ્યા ને બધું. તો આવું નિશાન જ નથી, એટલે ગળી ખૂંચીમાં ઘૂસી જઈએ છીએ હાઈવે મૂકીને, આમ ને તેમ ને, પછી એમાં કાવા દાવા, યુક્તિ પ્રયુક્તિ, માન માટે દમ કરે, કપટ કરે, યુક્તિઓ કરે, બીજાને પાડવાનું, પોતાને આગળ આવવાનું. તમે હવે આમાં બધું આ આવો સત્સંગ આમાં ક્યાં સમય કાઢો તમે? શું આ કચરો બધું આ કસાઈ અંદર અંદર ઘૂસીને મજા કરે છે. એટલે ગટરમાં ડૂબકી મારે, એ બાજુ ગંગા નદી વહેશે તો આ બાજુ ડૂબકી મારે. હા ભગવાન સંત, આ ઈર્ષ્યા માને સ્થાન જ ક્યાં છે? જો આ વાત સમજાય તો કેવા ભગવાન, કેવા સંત, અદ્ભુત, તમારા દિવ્ય દિવ્ય આમ એમાં ઝબકોરા કામ કાઢી નાખે. એને બદલે આ બધું બાજુ મૂકીને ઈર્ષ્યા ને માન ને અદેખાય ને દમ ને કપટ ને બધું આમ અભાવ અવગુણ, એમાં ઊંચા આવતા નથી. એમાં સમય જિંદગી આખી જતી રહે, આખો આખો સમય એમાં જતો રહે. જે કંઈ ક્રિયા કરી એની અંદર આ કચરો નાખીને ત્યારે ગંગાજળ કેટલું શુદ્ધ છે. ત્યાંથી બોટલ ભરીને લાવ્યા આપણે નહીં, બધા આપણે દિલ્હી અક્ષરધામમાં હરિભક્ત આવ્યા હતા તો ઉપરથી બધું પાણી ભરી ભરીને લાવતા હતા. હરિદ્વારમાં જાય ને ગંગાજળ ઘરે લાયા તો ખરા તમે, પછી કાઢ્યું પણ ખરું. પીવા જાઓ છે પહેલા ગટરમાંથી એક ચમચી નાખે, જેમ પેલા ચામાં ખાંડ નાખીને હલાવે છે ને, નાખીને હલાવે પછી પીએ, કેવું કહેવાય. માં સેવા એવી છે ગંગાજળ, પણ આપણા સ્વભાવરૂપી અંદર અંદર ભેળવીને પછી પીએ છે, બધું બગાડીને ઈર્ષ્યા અને માન અંદર નાખીને પછી સેવા કરીએ છીએ. સેવા કઈ કચરાવાળી થઈ જાય. આ સેવા તો તમે કામ કાઢી નાખે. મહારાજે કહ્યું ને સેવા કરે તો અંતર સાફ થઈ જાય. અત્યારે સાબુ ગમે એવું સારું હોય તો ટોપ તમારે પેલા આવે છે ને, કયો ટોપ સાબુ હોય બધા ટોપમાં તો ઓલો ગણાતો ડવ ડવ કે. હા, હવે તમે એક બાજુ એક ડોલમાં ગટરનું પાણી ભરીને મૂકો અને એક બાજુ આ સાબુ ટોપમાં ટોપ સાબુ, પેલા બે ટમલર રેડે ગટરનું પાણી, પછી સાબુ લગાડે ટોપમાં, કેવું થાય? તો સાબુ બગડે, પાણી તો બગડી છે, શરીર બગડે, સાબુ બગડે, બધું સાબુનું કામ ના થાય પછી એમાં ગમે એવું લગાડો તો જેવું છે. એટલે આવી પ્રાપ્તિ, આવા ભગવાન મળ્યા છે અને એમને આપણને પોતાના ગણ્યા છે. સ્વામી બાપાએ આપણને પોતાના ગણ્યા છે. પછી આપણે આવું બધું કચરામાં કચરો ઉથામવો નહીં. કોઈ તમને કંઈ કહી જાય તો let go કરો, માફ કરી દો. બોલો હાથી જતો એને કૂતરા ભસે, જો હાથી પાછો વળીને કૂતરાની પાછળ દોડે તો કેવું થાય? ના દોડે, પોતાની મસ્તી ચાલ્યો જતો હોય, કૂતરા ભસ્યા જ કરે. ને આપણે કોઈ આપણે આ સત્સંગમાં બદલો વારવાનું શીખવું જ નહીં કોઈ સાથે, મહાખોટ જશે. આવા ભગવાન સંત પડતા મૂકીને ઓલામાં ક્યાં ઘૂસી ગયા? હાવ બે પૈસાની ક્રિયામાં આ કરોડ રૂપિયાનો લાભ કમાવાનું મૂકીને ઓલું વેર વારવા જાય, કોઈ સાથે દાવો કર્યો હોય, આ હોય તે હોય.
ઈર્ષ્યા એ બધાને સુખ તો છે, ઈર્ષ્યાનું સુખ તો છે, નહીં તો કરે નહીં ઈર્ષ્યા. પણ એ કેવું સુખ છે? જેમ દારૂ પીએ તો સુખ તો છે એમાં, પણ શરીરના ભૂકા બોલી જાય. હા, થાકેલો ઘોડો ને ચાબુક મારો, દોડે તો ખરો બિચારો, તો કેટલું નુકસાન થાય. થાકેલા ઘોડાને ચાબુક મારીને દોડાવો, આ શરીરને દારૂ પીને દોડાવો, એમાં આપણને આ ઈર્ષા ઈર્ષા કહીને સુખ લેવું એના જેવું છે. હા, સુખ આ લો શુદ્ધપણે, અંદર કંઈ ભેળસેળ ના કરો. ભગવાન બસ. યોગી આપણે યોગી ગીતામાં કહ્યું છે જે આ સહન શક્તિ એ જબરો ગુણ છે, એને ક્ષમાનો ગુણ કહેવાય. તે ક્ષમા કરવાથી મોટા પુરુષ અંતરથી રાજી થાય, જો આ શબ્દ મુકાય, અને અખંડ શાંતિ રહે. જો આ શબ્દો જો તમે ક્ષમા કરો ને અખંડ શાંતિ રહે, મોટા જીવમાંથી રાજી થાય, અંતરની જીવમાંથી આ શબ્દો મુકાય. તો આ કરો ને, કોઈ કઈ ગયું આવે કે તો સારું કહેવાય, લો આપણને ચાન્સ મળ્યો ક્ષમા કરવા માટે, અને મોટા પુરુષનો જીવમાંથી રાજીપો લેવા માટે ચાન્સ મળ્યો આપણને. કોઈ આપણને ઈર્ષ્યા કરે, કોઈ આપણું બગાડે, એટલે તો ભગવાન તક ઊભી કરી છે આપણને કરોડપતિ બનાવવા માટે. તો પછી ઓલું બે પૈસા માટે એ ના કરવું. એટલે આવો સુંદર હા ભગવાન સંત મળ્યા છે. જો ભગવાનની ઈચ્છા આવી રીતની છે, મહારાજ કહે છે, એટલે એને આપણે પૂરી પાડવી. ભગવાનની અપેક્ષા છે ને એ આપણે પૂરી પાડીએ તો એમના ભક્ત કહેવાઈએ.